મિત્રો, આજે આપણે ખાટા ઢોકળા બનાવશું રવાના. એમાં મેં દહીં નાખ્યું છે. હવે આપણે સારી રીતે ફેટી લઈશું. હવે આપણે બેકિંગ સોડા નાખીશું. સારી રીતે ફેટી લેવાનું છે. હવે આપણે બેટર રેડી લઈશું. હવે આપણે પાંચ મિનિટ માટે ઢાંકણ બંધ કરી દઈશું. હવે ઉપરથી લાલ મરચું નાખીશું. હવે આપણે ઢોકળા થઈ ગયા છે. હવે આપણે પ્લેટ બહાર કાઢી લઈશું. રાઈ નાખીશું, નાખીશું, પત્તા નાખી દઈશું. હવે આપણે ઢોકળા કટ કરી લઈશું, વઘાર કરી લઈશું. હવે આપણે રવાના ખાટા ઢોકળા તૈયાર છે.